વલસાડ નગરપાલિકાની કચેરી પર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. શાક માર્કેટ ખસેડવાના મુદ્દે પાથરણાવાળાઓએ આ વિરોધ પ્રદર્શન કર્યું છે. વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે આ માંગ સાથે વિરોધ કરવામાં આવ્યો. ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી અને વિરોધ દર્શાવવામાં આવ્યો છે. વલસાડ નગરપાલિકા કચેરી કે જ્યાં શાક માર્કેટ ખસેડવાના મુદ્દાને લઈને પાથરણાવાળાઓ મોટી સંખ્યામાં પહોંચ્યા, સૂત્રોચ્ચાર કર્યા, વિરોધ પ્રદર્શન કર્યું છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા બ્રિજેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. બ્રિજેશ, શું માંગ અને આ તરફ સત્તાધીશો તરફથી શું કહેવામાં આવી રહ્યું છે?
જી, વલસાડના અત્યારે સૌથી મોટો મહત્વનો પ્રશ્ન છે શાક માર્કેટ. શાક માર્કેટ જે તોડવામાં આવી છે એને લઈને, એનું વૈકલ્પિક વ્યવસ્થાને લઈને પ્રશ્ન મોટો થયો છે. તો છેલ્લા ચાર પાંચ દિવસથી નગરપાલિકા દ્વારા તરિયાવાડ વિસ્તારને સિલેક્ટ કરવામાં આવ્યો હતો. એક પ્રાઇવેટ જગ્યાની અંદર આ શાક માર્કેટ ખસેડવાની વાત ચાલુ થઈ હતી, પરંતુ ખૂબ છેવાડાનો વિસ્તાર હોય અને પૂરતી વ્યવસ્થા ન હોય તેને કારણે પાથરણાવાળા છે, નાના લારીવાળા, શાક શાકભાજીવાળા છે, તેઓએ ખૂબ જ ઉગ્ર વિરોધ આજરોજ નોંધાવ્યો હતો. વલસાડ નગરપાલિકાને અને વલસાડ કલેક્ટરને આજરોજ એક આવેદનપત્ર આપ્યું છે કે એને ત્યાં ખસેડવામાં નહીં આવે. વરસાદી પાણીને લઈને પણ ત્યાં પ્રશ્ન ઊભા થતા હોય ત્યારે તેઓએ આ વિસ્તારમાં શાકભાજી માર્કેટ ટેમ્પરરી જે ખસેડવાની વાત છે ત્યાં ન ખસેડે તેની રજૂઆત કરી હતી. જી.
આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો શાક માર્કેટ ખસેડવાના મુદ્દે આજે પાથરણાવાળાઓ પહોંચ્યા હતા નગરપાલિકાની કચેરી ખાતે અને આ સાથે જ યોગ્ય અને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કર્યું અને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. તો વલસાડ નગરપાલિકા કચેરી ખાતે આજે પાથરણાવાળાઓ પહોંચ્યા હતા અને પોતાની માંગ રજૂ કરી, વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવાની માંગ તેમણે કરી છે, કારણ કે જે શાક માર્કેટ છે તેને અહીંથી હટાવવામાં આવ્યું હતું અને તેના કારણે જ તેમને ઊભા રહેવા માટેની વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે આ મુદ્દે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં પાથરણાવાળાઓ અહીં પહોંચ્યા હતા.
મોટા વેપારીઓ જે નગરપાલિકાના ઓફિસરોને અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ, તો એ આવેદનમાં અમારું એવું છે કે અત્યારે થોડાક ચાર પાંચ દિવસથી જે પેપર આઉટ બધું થયું કે શાકભાજી માર્કેટ વલસાડનું સ્થળાંતર ટેમ્પરવારી ધોરણે, જે માર્કેટ તૂટ્યું તો ટેમ્પરવારી ધોરણે તળિયાવાડમાં ખસેડવાની તજવીજ એકદમ ચાર પાંચ દિવસથી જે આવતી છે પેપરની અંદર, ને એમાં એવો ઉલ્લેખ છે કે ભાઈ આજુબાજુમાં પણ કોઈને બેસવા દેવામાં નહીં આવે. તો એકચ્યુઅલી તળિયાવાડમાં તો જવા માટે અમે સહમત કોઈ છે જ નથી, કેમ એટલે તળિયાવાડમાં જે આ લોકો ઉલ્લેખ કર્યો છે તો તળિયાવાડમાં અમારે જવાનો વિરોધ જ છે. હવે તળિયાવાડ વલસાડ શહેરનો એવો વિસ્તાર છે જે પાણીના ડુબાણમાં આવે. વલસાડ શહેરના અમુક અમુક એરિયા જે છે પાણીના ડુબાણના એરિયા છે, તો હવે ત્યાં અમારી માર્કેટને ટ્રાન્સફર કરે તો ટ્રાન્સફર કરવામાં ઘણા બધા ઇસ્યુ આવી જાય કે જેવી રીતના વરસાદના પાણીથી ડુબાણ થાય. એકચ્યુઅલી જે આજે દાણા બજાર છે એટલે વલસાડનું સક્ષમ માર્કેટ કહેવાય આપણું, એ વેપારીઓ અમારા કરતાં બહુ આગળ છે. તો એ લોકો જો પોતાનો માલ વરસાદના પાણીથી બચાવી નથી શકતા તો અમે તો નાના છીએ, અમે તો નાના વેપારી છે, અમે નાના વેપારી કેવી રીતના બચાવી શકશું? ને અમારા જાન માલની જે હાનિ થશે એનો જવાબદાર કોણ રહેશે? કેમ કે અમે લોકો અમારા એવા એવા વેપારીઓ છે જે દસ કિલો પાંચ કિલો લાવીને રોજનું પોતાનું ગુજરાન ચલાવે, તેમાં તો અમારે નગરપાલિકાનો ખર્ચો કાઢવાનો, એ લોકો પોતે જે રિક્ષામાં બેસીને આવે એ લોકોનું કાઢવાનું, પોતાના પરિવારનું ચલાવવાનું, એટલે આવા ઘણા બધા ઇસ્યુ છે. હવે વરસાદનું પાણીનું જે ઠેરાવ થશે ત્યારે કાદવ કીચડ થશે, એના લીધે રોગચાળો અગર ફાટી નીકળ્યો આપણા અનુભવના હિસાબે તો એનો જવાબદાર કોણ રહેશે? એટલે આ બધી રજૂઆતને લઈને અમે અહીંયા આવ્યા છે કે અમને વ્યવસ્થિત એક જગ્યા આપો કે અમે નાના મોટા વેપારી એમાં સેટ થઈ ને પોતાનું ધંધો ગુજરાન ચલાવી શકીએ. આ જ અમારી રજૂઆત છે. જો રજૂઆત અમારી સ્વીકારી છે નગરપાલિકા, સાહેબ પાસે આવ્યા છે એ પણ સ્વીકારે અને અમારી મદદ કરે. બસ. અમે જે આજે
તો ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને તેમની રજૂઆત સ્વીકારવામાં આવે આ માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું.
તો તરિયાવાડ અમે નહીં જવાના, કેમ કે તે વસ્તુ જ એવી છે કે ત્યાં જવાય એવું મળે જ નહીં. ને વરસમાં ચાર રેલ આવે તે અના બધું અનાજવાળાને નહીં આપણાથી થયું તે અમારા ગરીબ લોકથી ક્યાં થવાનું, બરાબર ને? ને ત્યાં ગટર ખુલ્લી, અરે મા ચાલ કોઈની બી દીકરાની માય મોકલે કે જા બેટા લીંબુ લે, જા બેટા આદુ લે, મરચાં લે, તે પોયરું અંદર પડી ગયું ગટર ખુલ્લુમાં, તેની જવાબદારી કોણ લેવાનું? હે ને આ વસ્તુ એવી છે કે શાકભાજી રોકાઈને ચાર દિવસ તો હુકાવા થાય, જે રેલ આવે કીચડ થઈ જાય, તેમાં તો આપણાથી જવાય હે નહીં. તો અમે જો અચાનક માલ મંગાવી લેવું ને અચાનક રેલ આવી ગઈ તો અમારો માલ લાખ દોઢ લાખનો આવે, તે અમે શું કરવું? તેની જવાબદારી કોઈ નહીં નગરપાલિકાવાળા આપે ને કોઈ સરકાર આપે, અમને તો કોઈ આપે નહીં. જાહે ઘટા તો અમારું જ જાહે ને. એટલે એના માટે જ અમે નગરપાલિકા પર આવેલા ને નગરપાલિકાના અમે કામ અટકાવવા સારું નહીં આવેલા. અમને નગરપાલિકા સેફ જે કરવાની હોય, સેફ જગા કરવાની હોય અમારે, અમને એટલું અમે માંગવા સારું નગરપાલિકામાં અમે રજૂઆત લઈને આવેલા ને આ કલેક્ટર સાહેબ બી આવેલા છે. અગર એ લોકોને અમને દયા લાગતી હોય તો એ લોકો કરી દે તો બહુ સારું. અમે ઝઘડા કરવા કોઈ હાથે નહીં આવેલા, અમે તો ખાલી જગા માંગવા આવેલા કે અમને આજુબાજુમાં તમારાથી નહીં બીજી જગ્યાએ તો આજુબાજુમાં અમને સેટ કરી દે. અમે ભીડ બી નહીં કરવું, સાઈડમાં ભીડ બી નહીં કરવું કે પબ્લિકને ભીડ લાગે એવું બી અમે નહીં કરવું. અમારે રીતે અમે બેસી જાઉં ને અમને દુઃખી નહીં કરે એટલું જ અમારું છે. અમને આ માર્કેટ.